નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતમાં આજે આફ ફાટશે અને ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. કૃષિ મંત્રીની ખેડૂતોને ભેટ, ખેડૂતોને 8000 રૂપિયાનો હપ્તો મળશે. દેવા માફીને લઈને મામલો ગરમાયો. મહિલાઓને 60,000 રૂપિયાની સહાય. સરકારે લાગુ કર્યા છે નવા નિયમો, જેમાં વીમા વગરના વાહન ચાલકો સાવધાન. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. સાથે વિદ્યાર્થીઓને મળશે 10,000 રૂપિયાની સહાય. રેશન કાર્ડ, આધાર કાર્ડ ધારકો માટે ખુશ ખબર. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. ઘર દીઠ મળશે મફત વીજળી અને 15,000 રૂપિયાની સહાય. સાથે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે, મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચાર અને હવામાન સમાચાર ઉપર એક નજર કરીએ તો અંબાલાલ પટેલની અત્યંત ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભાગોમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર મહત્વપૂર્ણ આગાહી કરી છે. અતિ ભારે વરસાદની મહત્વપૂર્ણ આગાહી કરી છે. તેઓએ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં બની રહેલી સિસ્ટમ, જેમના કારણે ગુજરાતમાં ભારે વરસાદ આવશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં 7 ઇંચથી પણ વધારે વરસાદની શક્યતા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને મળશે 60,000 રૂપિયાની સહાય. ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજનાની શરૂઆત કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓને 60,000થી લઈને 80,000 રૂપિયા સુધીની વાર્ષિક આવક મળશે. કૃષિ સખી બનવા માટે વ્યક્તિએ યોજના માટે અરજી કરવી પડશે અને 56 દિવસ માટેની તાલીમ લેવી પડશે. ત્યારબાદ મહિલાઓને 60,000થી લઈને 80,000 રૂપિયા સુધીની ખેતી પરીક્ષણ માટે સહાય મળશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો વીમા વગરના વાહન ચાલકો સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓને થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો નવા નિયમો અનુસાર પહેલીવાર અપરાધ થવા પર 3 મહિનાની જેલ અને 2000 રૂપિયાનો દંડ, બીજી વાર ભૂલ થવા પર 3 મહિનાની જેલ અને 4000 રૂપિયાનો દંડ થઈ શકે છે. જો આપણી ગાડીમાં પણ ઇન્સ્યોરન્સ ખતમ થઈ ચૂક્યો છે અથવા તો થવાનો છે તો તાત્કાલિક પોલિસી રિન્યૂ કરાવી લેજો, નહીંતર આ ભૂલ તમને ભારે પડી શકે છે.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે નવી લોન યોજના. દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર હવે બીજી લોન લઈ આવ્યું છે અને આ યોજનાનું નામ ઈ કિસાન ઉપજ નીતિ યોજના છે. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળે છે કે જે ખેડૂત વેરહાઉસની અંદર પોતાના માલ સાચવવા માગતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવેલો હોય તો તેવા ખેડૂતોને છે તે આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોએ કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તેમને વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે ખેડૂતોને લોન મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે 82,753 કરોડ રૂપિયાની બેંક લોન બાકી છે. છેલ્લા 10 વર્ષમાં જો મિત્રો વાત કરીએ તો 48,000 કરોડ રૂપિયાનો વધારો થયો છે. બાકી દેવામાં તામિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી ટોપ 3માં છે. ગુજરાત સહિત દેશમાં ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માગણી ઉઠતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ અને રાસાયણિક ખાતરની ખરીદી કરતા હોય છે, જેથી તેમને વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતોએ કરેલા પાકને નુકસાન થાય છે, જેમના કારણે મિત્રો ખેડૂતોએ બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી જવું પડે છે. એટલે કે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની પ્રશ્ન સૌપ્રથમ આવતો હોય છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો કૃષિ મંત્રીની ખેડૂતોને ભેટ. ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા ચાફ કટર સહાય યોજના અમલમાં મૂકવામાં આવી છે. તેમની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજી પટેલે કરી છે. યોજના હેઠળ ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. મંત્રીએ સ્પષ્ટતા કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. મંત્રીએ યોજના સહાય ધોરણ વિશે જણાવ્યું કે ઓછામાં ઓછા 5 પશુ ધરાવતા પશુપાલકોને 18,000 રૂપિયા સુધીની સહાય મળશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે 8,000 રૂપિયાનો હપ્તો. આગામી કેન્દ્રીય બજેટ 2024માં ખેડૂતો માટે સૌથી રાહતના સમાચાર આવી શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મળતી વાર્ષિક સહાય રકમ 6,000 રૂપિયાથી વધારીને 8,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. આ માટે બજેટમાં ફાળવણીના 30% સુધીનો વધારો એટલે કે 80,000 કરોડ રૂપિયા કરવામાં આવી શકે છે. જૂનમાં યોજાયેલી પૂર્વ બજેટ બેઠકોમાં ખેડૂત સંગઠનોએ નાણાપ્રધાન નિર્મલા સીતારમણ સમક્ષ આ માંગણી મૂકી હતી. કિસાન યુનિયન બદ્રીનાથ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારે આ સહાય રકમ વધારવા વિનંતી કરવામાં આવી છે. સાથે મિત્રો, જો વાત કરીએ તો વર્ષ 2019માં શરૂ થયેલી આ યોજના હેઠળ અત્યાર સુધીના દેશના કરોડો ખેડૂતોએ 3 લાખ કરોડ રૂપિયાથી પણ વધુ સહાય ચૂકવી છે. આ યોજના ખેડૂતોને આર્થિક સુરક્ષા પૂરી પાડે છે, મહત્વની ભૂમિકા ભજવે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આગામી બજેટમાં ખેડૂતો, યુવાનો, મહિલાઓ અને ગ્રામીણ વિસ્તારના વિકાસ માટે વિશેષ ધ્યાન રાખવામાં આવશે. આ સંદર્ભમાં Pm kisan સન્માન નિધિ સંભવિત વધારો ખેડૂતો માટે મોટી રાહત સાબિત થઈ શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો 20 રૂપિયામાં મળશે 2 લાખ રૂપિયાનો વીમો. દરેક વ્યક્તિ માટે જરૂરી છે. ઘણા લોકો ખાનગી કંપનીઓ પાસેથી તો કેટલાક સરકારી કંપનીઓ પાસેથી વીમો મેળવે છે. કેન્દ્ર સરકાર પાસે પણ વીમા સંબંધિત ઘણી બધી યોજનાઓ છે. આમાંની એક યોજના પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. આ યોજના હેઠળ 2 લાખ રૂપિયાનો વીમો ફક્ત 20 રૂપિયામાં વાર્ષિક પ્રીમિયમ પર ઉપલબ્ધ છે. આ એક અકસ્માત વીમો છે. તેમનો લાભ અપંગતા કે અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં મળે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો દેવા માફીને લઈને મામલો ગરમાયો. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે કમોસમી વરસાદ, બજારમાં મંદીના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતો દેવા ભારમાંથી રાહત આપવામાં આવે, ખેડૂતો દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂત દેવા માફ થયા છે, આપણા ગુજરાતમાં કેમ નથી? જ્યારે મિત્રો, ફરી એકવાર ગુજરાત રાજ્યમાં ભાજપની સરકાર બની છે ત્યારે ખેડૂત દેવા માફીને લઈને પ્રશ્ન એક મામલો છે તે ગરમાયો છે. એકવાર મિત્રો જો વાત કરીએ તો તેલંગાણાની સરકારે ત્યાંના ખેડૂતોને 2 લાખ રૂપિયા સુધીની સંપૂર્ણ લોન માફ કરી છે, તો આપણા ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે તો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોના કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દો ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યો છે. નવા નિયમો ખૂબ જ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા, અકસ્માતને અટકાવવા માટે સરકારે દ્વારા નવું પગલું ભરવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેના નિયમો બદલાશે. ભારત રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી જ ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બ્યુટી પાર્લર સહાય યોજના માટે 11,000 રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિતમાં ઘણીવાર યોજનાઓમાં ચલાવવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માન્ય કલ્યાણ યોજના હેઠળની ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતના નબળા વર્ગના લોકોને આ યોજના હેઠળ લાભ મળે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે 11,000 રૂપિયાની સહાય મળે છે.
મિત્રો, આગળના સમાચાર.
સમાચારની અંદર વાત કરીએ તો ઘર દીઠ મળશે મફત વીજળી અને 15,000 રૂપિયાની સહાય. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના વિશે મિત્રો તમે સાંભળ્યું છે. નરેન્દ્ર મોદી આ યોજના 13 ફેબ્રુઆરી 2024ના રોજ જાહેર કરી છે અને આ યોજનાની અંદર short time high record break 1 કરોડથી વધુ રજીસ્ટર થયા છે અને આ યોજનાની અંદર સરકાર તરફથી દરેક ઘરોને 300 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે અને કેન્દ્ર સરકારે કહ્યું છે કે આ યોજના થકી વાર્ષિક 15,000 રૂપિયાની આવક પણ મળી શકે છે. તો મિત્રો, તમે કઈ રીતે આ વાર્ષિક યોજનાનો લાભ લઈ શકો છો તેમના પર એક નજર કરીએ તો મિત્રો, 1 કિલો વોલ્ટ સોલાર પ્લાન્ટ લગાવો છો તો તમને દર મહિને 4થી 5 યુનિટ વીજળી ઉત્પન્ન કરી આપે છે. આવી સ્થિતિમાં જો મિત્રો તમે મોટો પ્લાન્ટ લગાવો છો, એટલે કે 3 કિલો વોટનો પ્લાન્ટ લગાવો છો, તો તેમની અંદર તમને દરરોજના 15 યુનિટ જેટલી વીજળી ઉત્પન્ન કરી આપે છે, એટલે કે દર મહિને 450 યુનિટ વીજળી ઉત્પન્ન થશે. આ વીજળીનો ઉપયોગ કરીને મિત્રો તમે તમારા ઘર વપરાશમાં કરી શકો છો. બાકી રહેલી વીજળી સરકાર ખરીદી લેશે અને તેમના પૈસા તમને સરકાર આપી દેશે. સરકારનું કહેવું છે કે વીજળી થકી તમને એક વર્ષમાં લગભગ 15,000 રૂપિયા સુધીની સહાય મળી શકે છે. યુવાનોને મળશે દર મહિને 6થી 10 હજાર રૂપિયા સહાય. મહારાષ્ટ્રમાં યુવાનોને દર મહિને 6થી 10 હજાર રૂપિયા મળશે. લાડલી બહેન બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરી દેવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને દર મહિને 6,000 રૂપિયા અપાશે. મહારાષ્ટ્ર સરકાર આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને 8,000 રૂપિયા અને ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને 10,000 રૂપિયા આપવાની જાહેરાત કરી છે. ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસિંગ મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યંત્રીકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ 80% ખેડૂતો નાના અને શ્રીમંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેમની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે યોજનાની શરૂઆત કરવામાં આવી છે. યોજનામાં નાના અને શ્રીમંત ખેડૂતો, મહિલાઓ ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિના ખેડૂતોને સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, ભયંકર સસ્તું થયું છે સોના ચાંદી. આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 350 રૂપિયાનો ઘટાડો, તે સાથે નવો ભાવ 67,150 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 67,500 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવ 380 રૂપિયાનો ઘટાડો થયો, તે સાથે નવો ભાવ 73,250 રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ 73,630 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ 2100 રૂપિયાનો વધારો, તે સાથે નવો ભાવ 95,700 રૂપિયા થયો છે. મિત્રો, ચાંદીનો ભાવ. ખેડૂતો માટે નવી યોજના. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજના ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો, વાહનો માટે